ખેડૂતોને તેના પાક કપાસ, મગફળી, સોયાબીન, એરંડા જેવા પાકોને પિયત દ્વારા ઊભા પાકને પાણી આપવાની જરૂરિયાત ઊભી થઈ છે. ખેડૂતો, ખેડૂત આગેવાનો અને રાજકીય આગેવાનો પણ સરકારમાં રજૂઆત કરી ચૂક્યા છે કે ખેડૂતોની સિંચાઈ માટે જે વીજળી આપો છો તે કન્ટિન્યુ કોઈ જાતના અવરોધ વગર વીજળી આપો, પરંતુ તંત્ર દ્વારા ખેડૂતોને કટકે કટકે માંડ આઠ કલાક વીજળી આપવામાં આવે છે. રેગ્યુલર તંત્રને તાત્કાલિક કરવા માટે સૂચના આપી છે. ખેડૂતોને રેગ્યુલર આઠ કલાક વીજળી તમે આપતા નથી, એમાં પણ સૌરાષ્ટ્રના દસથી બાર તાલુકાઓને દસ કલાક વીજળી આપવાની સરકાર દ્વારા જાહેરાત કરી ખેડૂતોની મશ્કરી કરી રહ્યા છો. RAJKOT જિલ્લાના કોઈ પણ તાલુકામાં સરકાર દસ કલાક વીજળી ન આપે એ RAJKOT જિલ્લાને અન્યાય છે. સમગ્ર RAJKOT જિલ્લાના ખેડૂતોને આઠ કલાકના બદલે દસ કલાક વીજળી આપવી જોઈએ.
અતિવૃષ્ટિ બાદ ખેડૂતોએ એના ઊભા મોલ મગફળી, કપાસ, એરંડા, સોયાબીન જેવા પાકોને બચાવવા માટે તાત્કાલિક ધોરણે સિંચાઈ માટે પિયત આપવાની જરૂર છે. ત્યારે રાજ્ય સરકાર ખેડૂતોને આઠ કલાક વીજળી જે આપે છે એ પણ અવરોધવાળી વીજળી આપે છે. બે કલાક આપી અને ઝટકો આવે, અડધી કલાક કલાક પછી ફરીથી વીજળી પ્રવાહ ચાલુ કરવામાં આવે, એને કારણે ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. ત્યારે રાજ્ય સરકાર એ જેટકોને મેલ કરીને સૂચના આપી છે કે સૌરાષ્ટ્રના આ દસ તાલુકાઓની અંદર ખેડૂતોને દસ કલાક વીજળી આપવી. શું સૌરાષ્ટ્રના બીજા તાલુકાના ખેડૂતોને વીજળીની જરૂરિયાત નથી? શા માટે સૌરાષ્ટ્રના ચૂંટાયેલા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, સંસદ સભ્ય ખેડૂતોના મુદ્દે સરકારને રજૂઆતો નથી કરતા? સરકારે જે નિર્ણય કર્યો છે એમાં RAJKOT જિલ્લાના એક પણ તાલુકાને દસ કલાક વીજળી આપવાનો નિર્ણય કર્યો નથી, એ ખરેખર દુઃખની બાબત છે. આજે મેં GUJARATના મુખ્યમંત્રીશ્રીને પત્ર લખી ખેડૂતોને આઠ કલાક રેગ્યુલર વીજળી આપવી અને તાત્કાલિક ધોરણે આખાએ સૌરાષ્ટ્રની અંદર દસ કલાક વીજળી સમાનતાના ધોરણે આપવામાં આવે એવી રજૂઆત કરી છે.
હાલ જે ભાજપના ધારાસભ્ય છે કે સાંસદ છે તો ચાલતું નથી એવું લાગે છે તમને?
GUJARAT સરકારે સૌરાષ્ટ્રના ફક્ત દસ તાલુકાઓને દસ કલાક વીજળી આપવાનો નિર્ણય કર્યો છે, ત્યારે બાકીના વિસ્તારોના ધારાસભ્ય, સંસદ સભ્ય એના વિસ્તારોના ખેડૂતોના પ્રશ્ને સરકારને રજૂઆત શા માટે નથી કરતા? આ એક મોટામાં મોટો પ્રશ્નાર્થ છે. શું જામ જામનગર જિલ્લાની અંદર ફક્ત લાલપુર અને જામજોધપુરને દસ કલાક વીજળીની જરૂરિયાત છે? શું કાલાવડ, ધ્રોલજોડિયા, જામનગર ગ્રામ્ય કે RAJKOT જિલ્લાના તમામ તાલુકાઓના ખેડૂતોને શું દસ કલાક વીજળીની જરૂરિયાત નથી? ખેડૂતોએ પિયત આપવાનું છે અને પિયત જો સમયસર આપશે તો ખેડૂતોનો પાક બચી શકશે અને સરકારે તાત્કાલિક ધોરણે આ અંગે નિર્ણય કરવો પડે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.